નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, આયુર્વેદની એક સૌથી શક્તિશાળી અને પાવરફુલ ઔષધિ મારી પાસે છે. એમ કહી શકાય એક એવું સૂકું ફળ કે જે શરીરની અંદરથી ત્રણેય પ્રકૃતિ, વાયુ, પિત્ત અને કફ, ત્રણેય પ્રકૃતિને કંટ્રોલમાં રાખે, ત્રણેય પ્રકૃતિ ઉપર બેલેન્સ રાખે એવી અદ્ભુત ઔષધિ મિત્રો છે. ઔષધિ જોઈ લો પહેલાં, હમણાં તોડી અને એને ટુકડા કરીને બતાવું. આ ઔષધિનું નામ છે મિત્રો હરડે. કદાચ જે લોકોએ જોઈ હોય, ક્યારે ન જોઈ હોય, અથવા તમે સાંભળ્યું તો હશે જ કે હરડેનું ચૂર્ણ લેવાથી જેમને કબજિયાત હોય ને કબજિયાત ખૂબ ઝડપથી મટે. માત્ર ને માત્ર કબજિયાત નહીં, પણ ત્રણેય દોષોને કારણે શરીરમાં થતા જે વિકારો છે ને, આ બધા જ વિકારો દૂર કરવા માટે આ નાનકડી હરડે છે ને એ ખૂબ જ ઉપયોગી, ખૂબ અનેક દવાઓ કરતાં કારગર છે. આ હરડે જુઓ જુઓ મિત્રો, સેજ પીળાશ જેવો આનો રંગ છે, પીળા જેવો. આ જ્યારે નાની હોય ને ત્યારે કાળી હોય છે અને આને છે ને બાળકની માતા સાથે આની સરખામણી કરી છે. નાનું બાળક હોય ને એને હિમેજનું ચૂર્ણ ચટાડવામાં આવે છે. હિમેજ આ નાની હોય ને ત્યારે કાળી હોય છે, જેનું ચૂર્ણ નાના બાળકને ચટાડવામાં આવે છે, જેથી નાના બાળકની પાચન શક્તિ વધે છે, સાથે સાથે બાળકનો અંદરૂની વિકાસ છે એ સારી રીતે થાય છે, મતલબ કે અંદરના અવયવો મજબૂત રહેશે. હવે આ હરડે છે, હરડે પેટ સાફ કરવામાં તો ઘણી જગ્યાએ સાંભળ્યું છે, પણ મનની શક્તિ હોય, એકાગ્રતા હોય, યાદ શક્તિ હોય, શરીરની અંદર નબળાઈ હોય, આંખોનું તેજ વધારવાની વાત હોય, સ્કિનને લગતી કોઈ સમસ્યા હોય, બ્લડને લગતી કોઈ સમસ્યા હોય, લોહી છે એ દૂષિત થઈ ગયેલું હોય કે પછી એસિડિટી, ગેસ અને કબજિયાત હોય, આવી દરેક પ્રકારની સમસ્યાઓ માટે હરડે ખૂબ ઉપયોગી છે. હરડે છે ને, હરડેનો આજે ખાલી પરિચય જ આપું છું. હવે આ હરડે છે ને તમે કંઈ ન કરી શકો. આમ તો આને રાત્રે સૂતી વખતે આનું ચૂર્ણ છે ને અડધી પોણો ચમચી જેટલું ચૂર્ણ ગરમ પાણી સાથે સૂતી વખતે લેવામાં આવે તો સવારે પેટ બિલકુલ સાફ થાય છે અને જેને લીધે ગેસ, એસિડિટી, કબજિયાત કબજિયાતમાં ખૂબ જ ફાયદો થાય છે. એક એ પણ વાત કરી દઉં કે દિવસ દરમિયાન એક ચમચીથી વધારે આનું સેવન કરવું નહીં ચૂર્ણનું, અથવા ઘણા લોકોને કોઈ બીજી સમસ્યા હોય અથવા બ્લડ ક્યાંય બ્લીડિંગ થતું હોય કે આવું હોય ને ત્યારે આનું સેવન ન કરવું, બાકી ગમે ત્યારે કરી શકાય. હરડે જે છે ને હરડે, આનું ચૂર્ણ તમે રાખીને સેવન ન કરી શકો ને તો કંઈ નહીં કરવાનું, આ હરડેને તોડી નાખવાની. તોડી અને આની જે છાલ હોય ને, આવા નાના નાના છાલ છે, આના ટુકડા હોય છે, આ છાલનો એક ટુકડો ખિસ્સામાં રાખવાનો. ભોજન લીધા પછી તરત જ એક નાનકડો એવો ટુકડો છે ને મિત્રો, બતાવું તમને, એક નાનકડો ટુકડો, એટલે ખાલી આટલો ટુકડો તમે ખાલી હરડેનો છે ને ભોજન લીધા પછી પાણી નથી પીવાનું, આ ટુકડો મોંની અંદર રાખવાનો, મોંની અંદર ચગળવાનો છે, ધીમે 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 ચાવવાનો છે. દસેક મિનિટ પછી, દસ પંદર મિનિટ પછી બધો જ અંદર ઉતારી જવાનો. પછી તમે અડધો કલાક ભોજન લીધા પછી પોણો કલાક પછી, અન્યથા જ્યારે પણ તમે હરડેનો ટુકડો મોંની અંદર ચગળ્યો હોય ને, ચાવ્યા પછી તમે પ્રવાહી પીશો ને પાણી, એટલે પાણી મીઠું ટોપરા જેવું લાગશે. અને જે હરડે ચગળતા હોય ને ભોજન લીધા પછી આ નાનકડો ટુકડો છે મોંની અંદર રાખી અને ચાવવાથી જે ખાધેલો ખોરાક હોય એનું પાચન ખૂબ ઝડપથી થાય છે. હવે મિત્રો તમને બતાવી દઉં કે આ જે હરડે છે, હરડે અને અંદરથી તોડો તો કઈ રીતે આની છાલ છૂટી પડે છે, અંદર એક બીજ નીકળે છે. આવો તમને બતાવું. અમે જુઓ, આ જે હરડે છે ને, આમાંથી એક હરડે છે એ આપણે તોડી અને અંદરથી બીજ કાઢીએ. જુઓ તમે ધ્યાનથી. તો જુઓ મિત્રો, આ હરડે છે, આને નીચે રાખીને લોખંડનો આ દસ્તો છે અથવા કોઈ બીજી ભારે વસ્તુથી આને ઉપર છે એ ટીપી અને એને તોડવાની હોય છે. કેમ કે આ હરડે છે એ સખત બહુ હોય છે, એટલે કે કઠણ હોય છે. આ રીતે તોડવાથી અંદરથી જુઓ બીજ જેવું નીકળે છે. આ જે છે છાલ છે અને આ જે અંદરથી હું કાઢું, હજી જે છે બીજ એની અંદર ચોટેલું હોય છે, પણ આને વધારે ટીપવાથી બીજ છે એ છાલમાંથી છૂટું પડે છે. આ રીતે મિત્રો જો આ બીજ છે, આ બીજને નાખી દેવાનું છે, બીજનો ઉપયોગ કરવાનો નથી. હવે આ જે છાલ છે એમાંથી છૂટી પડેલી આ જે છાલ છે એ જ આપણી દેશી ઔષધિ અને દેશી દવા છે. આ છાલના ટુકડા આવા મિત્રો રાખવાના. આ ટુકડો મોંમાં રાખવાથી પણ મિત્રો ખૂબ જ ફાયદો થાય છે. એટલે આ હતી હરડે અને આનો પરિચય. મિત્રો, કેવી હોય છે હરડે, તમારો અભિપ્રાય આપજો.